એવા ગાયુના એક વાડી આજટ ગાયું લઈને આવો જો.
એવા ગાયુના એ ગોવાળિયા ગાયું લઈને આવો.
ગાયું એક વાડી આજટ ગાયું લઈને આવો. આ માલધારી
એવા ગાયુના એ ગોવાળિયા ગાયું લઈને આવો.
બોલો હમણાં શું છે?
વિરમદેવભાઈ
બોલો
બંધવ,
બોલો.
આ ગાયુના ગવાળ કોઈ રમત રમતા હોય એવું લાગે છે. આપણા ગાયુના ધણ એવા જો ચરી રહ્યા છે તો હાલો ને આપણે પણ એ ભાઈ સાથે રમવી. ગોવાળ ભાઈને પૂછો, આપણને બંને ભાઈને રમાડ છે?
એને એક કઈ રમાડવા નથી આપણે. એને રમવું હોય તો રમે, નકર ઘેર ભેગા થાય. બરોબર?
આપણા બાપાને થોડો પડશે.
હું તને કહું એમ કરને, હું કહું એમ કરીશ તો તું આગળ આવીશ.
હાલો આ કા કે ના ભાઈ આયા
આવો. હવે ગેડી દડાની રમત રમવી છે ભાઈ.
હું લેવા?
હું લેવા
એકલા રમો ને, પણ હું લેવા નથી રમાડવા.
તમને હું તમે નાના ભાઈ આવે તો એને એમ કહેવાય નથી રમાડવું. અહીંયા વ્યો પ્રેમથી રમાડી. હાલો પ્રેમથી અમે રમાડવી, પણ અહીંયા તો આવો. પણ બોલો ને, તમે ક્યાં ના?
હું મોટા ભાઈને કહું છું,
અરે રમાડવાના જ હોય, પણ અમારી શરત તમને મંજૂર હોય તો.
બોલો ને ગોવાળ ભાઈ.
સોનાનો દડો અને રૂપાની ગેડી વ્યવસ્થિત હાલે. સોનાનો દડો અને રૂપાની ગેડી.
સોનાનો દડો મળશે, રૂપાની ગેડી પણ મળશે,
આ ભેરબાનું પદ છે ના ગામનું પદ છે. ભેરબાના પંથમાં જાય તો લેવા તમારે જવાનું.
એ શરત પણ મંજૂર છે.
ન ગયા હોય તો મારે શું કરી લેવું?
તો વિરમદેવભાઈ જાય.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે રમીએ. હાલો, હા મંજૂર છે એમ તો કહો.
હું રમવું છે બોલો આજે.
ગેડી દડો કોણ?
તમે ગદ્દારી કરો.
કામળ હાથમાં
ખંભે કામળ હાથમાં ગેડીયો રે.
એ રામદેવ ના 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 બાળ
કામળ હાથમાં ગેડીયો રે.
ગેડી દડો રમતા રમતા ગોવાળ કોને કહેવાય? એ સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો, આ ગોવાળ.
સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો.
એ સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો.
સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો.
એ સોનલા સોનલા દડોને રૂપા મારે
હોનલા દડુલો પાણી રે કે
એ દડુલે રમે રામદેવ બાય. સોનલા દડોને રૂપા મારે
અને દડુલે એ દડુલે દડુલે રમે રમે અને દડુલે રમે હેડી હેડી ના બાળો હોનલા દડુલો પાણી કે
એ સાથે રમે ગોવાળ સવજો ને ભાઈ, સોનલા દળો ને રૂપા મારે ગેડિયો. આ સરકારી એ ગોવાળ ભાઈ,
આવ્યું તો મને આવડે.
તો કેવી ગેડી દડાની રમત તમારે જોવી છે?
ધન્ય ધન્ય
હિતેશ ઉસ્તાસ વગાડી
હા
એવું છે, રમત છે, પાકું છે.
હા,
ગેડી દડો રમો, મારે તારે ઉસ્તાદ વગાડતો હોય તારે. એ રામદેવ ગાયુના ગોવા એ ખંભે ખંભે કાંબળ હાથમાં ગેડીઓ રે.
ઓલે રામદેવ એ ગાયું ગોવા ખંભે કામણ હાથમાં ગેડી રે.
આ ચોર સાથે મારે પણ ગોવાળ બનવું છે ત્યારે ખંભે કાંબળ હાથમાં.
ખંભે ખંભે કામણ હાથમાં ગેડી રે.
દડો જાય છે ભેરબાની પાસે. હો તારે એ દડાને ગેડિયો આને દેવ બોલા બેરબાની બોર વીરા મારા, એ વીરા મારા, સામે રે દાદાને વેલ્યો માર્યો રે. આયા રે આયા રે દીવા હાથ મારે આ.
ઓને ભેરવો એ દીકરે રે પિકાર આયા રે તારે દિવસ આજનો રે આજે થઈ જાય તો બીજું હું. રે રામદેવ હાલ કે રે યાર. ઓને જાઉં મારે ભૂમિ મોટા આયા વીરા મારા. હે દીકરો રે રામદેવ હાલ કે રે યાર. વિરમદેવભાઈ, જય માતાજીને ખબર આપો, રામદેવભાઈ ગાયુંનું ધણ લઈને હમણાં પાછળ પાછળ આવે. દ્વારકાની માલપા મારા પિતાજીને મેં વચન આપ્યું હતું, તમારા ઘરે અવતાર ધારણ કરી, એનો સમય આવશે. ફેરબા દત્તનો હું મારા હાથે પ્રહાર કરીશ, એનો સમય હવે આવી ગયો છે. મારા લીલુડે ઘોડે પ્લાન્ડ માંડશે અને ભેરબાની ભૂમિમાં જાઓ. ચાલ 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 લીલુડા, ચાલ ચાલ લીલુડા. રે ભલો રે લીલુડો
આજ ભલો રે ભલો રે
ઓને રામદેવ જાય બેન ભૂમિ બેન ભૂમિ લીલુડે બોલા ચાલ ચાલ લીલુડા.
ભૂમિમાં. લીલુડે ઘોડલે અશ્વા થયા.